આપણે બધા તાલીઓથી વધાવશી. ત્યારબાદ ધોરણ 8માં પોકાર હસ. એમાં આળસ ન કરજો. બેન રવિન્દ્રભાઈ છાભૈયા. દિવસે પણ આપણે છોકરીઓ માટે સંગીત ખુરશી રમાડી હતી. આપણે બધા તાલીઓથી વધાવશી. છોકરાઓની રમત ગમત હતી, એની અંદર ધોરણ 0 થી 2માં બોલ પાસિંગ વાળી ગેમમાં જેઓ બોલ પાસિંગ ગેમ 5માં વિજેતા થયા હતા ગેમની અંદર પારાધી આયાન મુકેશભાઈ. બધા આપણે તાલીઓથી વધાવશે. ત્યારબાદ ધોરણ 6 થી 8ની અંદર નક્ષ ઘનશ્યામભાઈ લીમાણી. ધન્યવાદ કીધા વગર તાલી વગાડવા માટે. ત્યારબાદ ધોરણ 9 થી 11માં લીમાણી, જે બોલ ફોડ્યાવાળી ગેમની અંદર વિજેતા થયા હતા. 20 બોલ એને ફોડ્યા હતા. 20 ગુણ્યા 2, 40 રૂપિયા એમની પાસે લેવાના એમ. સંજયભાઈ સંગીત ખુરશીની અંદર તેઓ વિજય થયા હતા.
દાતાર શ્રી ભોગીલાલભાઈ રતનસિંહભાઈ ધોડુ તેમજ તેમના પરિવારને. ત્યારબાદ આપણે જે છોકરાઓ ભણવામાં, દીકરી કે દીકરા કોઈ પણ હોશિયાર હોય તેમને આપણે લગભગ 1થી 2 વર્ષથી આપણે ઇનામ દેવાનું ચાલુ કર્યું છે, તો હવે આપણે એ ઇનામ આપી દઈએ. છોકરાઓ હોય એ લોકો.